ફરી એકવાર અમે સેલ લઈને આવી ગયા છીએ, સાડીઓમાં ધમાકેદાર સેલ. તો સૌપ્રથમ આપણે દુપટ્ટા જોઈ લઈશું. અજરખના દુપટ્ટા આવી ગયા છે. લેરિયા પ્રિન્ટમાં અને અજરખ પ્રિન્ટમાં અલગ અલગ કલર ડિઝાઇનમાં દુપટ્ટા મળી જવાના છે. આ દુપટ્ટાની કિંમત છે માત્ર અઢીસો રૂપિયા. આનું કાપડ મલમલ કોટન, પ્યોર કોટનના દુપટ્ટા છે. સુંદર મજાના કલર ડિઝાઇન આવી ગયા છે મિત્રો. તો તમે પૂરો વીડિયો વોચ કરજો અને આ દુપટ્ટાની જેને પણ રિક્વાયરમેન્ટ હોય, જેને પણ આ દુપટ્ટા લેવા હોય તે ફટાફટ ઓર્ડર કરજો, કારણ કે દુપટ્ટા અત્યારે આ ખાસ દુપટ્ટા આવ્યા છે જે આટલા વધ્યા છે એટલે એને સેલમાં મૂકવામાં આવ્યા છે. અને જેને પણ જોઈતા હોય તે ફટાફટ ઓર્ડર કરજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. ઘણી બહેનોના મેસેજ આવે છે કે અજરખના દુપટ્ટાનો વીડિયો બનાવો, તો અમે લઈને આવી ગયા છીએ તમારા માટે અજરખના દુપટ્ટા. તો ફટાફટ ઓર્ડર કરજો. પહેલાં આ દુપટ્ટા અમે ત્રણસો રૂપિયામાં સેલ કરેલા છે. હાલ આટલા દુપટ્ટા વધ્યા છે તે હિસાબે તમને અઢીસો રૂપિયામાં મળી જવાના છે. આ આવી ગયો છે મરૂન કલર, બ્લેક કલરમાં છે અને ઝેરી લીલો કલર પણ છે. અને કલર પેટર્નની તો શું વાત કરવી, ખૂબ સરસ સરસ દુપટ્ટા છે જે તમે હાથ અડાડ્યા પછી તમને ખ્યાલ આવશે કે આ દુપટ્ટાનું કાપડ કેવું સરસ છે. મલમલ કોટનના અને ફૂલ સાઇઝના દુપટ્ટા છે, એવું નથી કે ટૂંકી સાઇઝ છે, ફૂલ સાઇઝના છે. આવો સ્ટોક વારે ઘડી અમારી પાસે પણ નથી આવતો અને જ્યારે આવે છે ત્યારે ધમાલ મચાવી દે છે. આ વીડિયો અપલોડ થાય અને ઓનલાઈનવાળા કસ્ટમર જોવે એ પહેલાં તો આ દુપટ્ટા ઘણખરા તો પૂરા થઈ જાય છે. એટલે જેને ઓનલાઈન ઓર્ડર કરવો હોય અને ઓનલાઈનવાળાને રિક્વાયરમેન્ટ હોય તે ફટાફટ વીડિયો જોઈ અને તરત જ સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરજો, જેથી તમારો ઓર્ડર બુક થઈ જાય. તો હવે આપણે આવી ગયા છીએ સાડીઓની તરફ. આ સાડીઓ બાટિકની રહેવાની છે. આમાં સાંધો છે, આ સાંધા સાડી છે. પહેલાં આપણે આ સાડીઓ ચારસો રૂપિયામાં સેલ કરેલી છે, પણ હાલ આપણે આ સાડીઓનો માત્ર ને માત્ર સાડા ત્રણસો રૂપિયામાં આપી દેવાના છીએ. બહેનો બહેનો બહુ આતુરતાથી રાહ જોતા હોય છે કે ક્યારે સેલ આવશે, તો આપણે સન્ડે સેટરડે સેલ લઈને આવી ગયા છીએ, જેમાં તમને બાટિકની અને ફૂલ ડિઝાઇનવાળી કલર પ્રિન્ટમાં ખૂબ સરસ વિથ કંપની બ્લાઉઝ. તો આ સાડીઓ માત્ર તમને સાડા ત્રણસો રૂપિયામાં મળી જવાની છે. કેવા સરસ સરસ કલર છે જે તમે જોઈ શકો છો. માત્ર ત્રણસો પચાસ રૂપિયામાં કુર્તી પેર પણ આવી ગઈ છે, જેનો આપણે વીડિયો મૂકશું. જે કોઈને લેવી હોય તે વીડિયો જરૂરથી જોજો અને ઓર્ડર કરજો. તો હાલ આપણે સાડીની તરફ આગળ વધીએ તો સન્ડે સેટરડે સેલમાં આવી અવનવી સાડીઓનો ખજાનો અમે સેલ કરતા હોઈએ છીએ. તો આ સાડીઓ પણ તમને ત્રણસો પચાસ રૂપિયામાં મળી જવાની છે. આ સરસ મજાનો બીટ કલર છે. આ સાંધા સાડીઓ છે, જેમાં પાલવ નહીં હોય તેમાં કહી દેવામાં આવશે કે આમાં પાલવ નથી.
આ કાચો મહેંદી કલર છે અને કંપની મેચિંગ બ્લાઉઝ છે. આ પાકો મહેંદી કલર છે. આ બાટિકમાં ખૂબ સરસ ડિઝાઇન છે, તમે જોઈ શકો છો, ખૂબ સરસ ડિઝાઇન છે. આ એનું બ્લાઉઝ આવેલું છે.
કલર એનો બ્લાઉઝ
આ બે કલરમાં બાટિકમાં કેવી સરસ ગોળ ગોળ ચકેડાવાળી ડિઝાઇન છે, જે બહેનોને ખૂબ પસંદ પડે તેવી છે. આમાં પણ કંપની મેચિંગ બ્લાઉઝ આવેલું છે. આ પણ મહેંદી કલરમાં, આમાં પણ બ્લાઉઝ આવેલું છે, પણ બહેનો, આમાં પાલવ નથી. જે હશે તે તમને સંપૂર્ણપણે કહેવામાં આવશે.
બ્લાઉઝ છે પાલવ.
સાચું અને સચોટ જે હશે તે તમને અમે જણાવી દઈશું.
મસ્ત પાલવ છે આ
જે કોઈને જોઈતી હોય તે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, તેના ઉપર હાય લખીને મોકલાવો અને તમારો સ્ક્રીનશોટ મોકલો, એટલે તમારો ઓર્ડર બુક થઈ જશે અને તમને ઘર બેઠા તમારો ઓર્ડર મળી જશે.
પાછું.
તો આ હતી બાટિકની સાડીઓ, જેમાં તમને ખૂબ આનંદ મળ્યો હશે જોવામાં અને તમને ખૂબ ગમી હશે. Thanks for watching.